નમસ્કાર BLO મિત્રો, ઘણા બધા બીએલઓના એવા ફોન આવે છે કે ઘણા બધા EF એવા છે કે જે અમે અમારી BLO એપની અંદર સર્ચ કરીએ છીએ, સ્કેન કરીએ છીએ, છતાં પણ અમને મળતા નથી. તો આવા EF જે છે એ ન તો તમારા ફિલ એન્યુમરેશન ફોર્મમાં હોય, ન તો તમારા ઓનલાઈન ફોર્મ્સ ફિલ્ડ બાય ઇલેક્ટર્સમાં હોય, ન તો રીવેરીફાઈમાં હોય, ન તો સેન્ટ બેક બાય AERO હોય કે ન fill forms for EPIC match ઇલેક્ટર્સમાં હોય. આવા EF જે છે એ 100% તમે mark uncollectable કરી દીધા હશે. આ ખાસ યાદ રાખજો દરેક BLO કે આપણે જ્યારે mark uncollectable કરી લઈએ છીએ ત્યારે એ EF જે છે એ આપણી BLO એપની અંદર બતાવતા નથી. તો આવા EFમાં જો તમારે કંઈ એન્ટ્રી કરવી હોય, કંઈ સુધારો કરવો હોય, પણ એ પહેલાં જોઈ લેજો તમે કે એ તમારી મતદાર યાદીમાં તો છે ને, એટલે કે તમારો મતદાર તો છે ને, એ જોઈ લેવાનું રહે તમારે પહેલાં, જેથી તમને ખ્યાલ આવે કે મારો જ મતદાર છે. જો તમારો જ મતદાર હોય તો તમારી BLO એપમાં પણ એ હોવાનો જ છે 100% 100%. તો આવા EFને જો તમારે ડિજિટલ કરવા હોય અથવા તો એને મેપિંગ કરવું હોય અથવા તો એને તમારે અનકલેક્ટેબલમાં કંઈ સુધારો કરવો હોય તો ફરજિયાત તમારે તમારા ERO સાહેબને, એટલે કે તમારા AERO સાહેબ અથવા તો ERO સાહેબની તમારી જે ઓફિસ હોય મેન, ત્યાં તમે વાત કરશો તમારા સેક્ટર મારફતે, તમારા સુપરવાઇઝર મારફતે, તો તમને એ રોલ બેક કરી આપશે ને રોલ બેક કર્યા પછી તમે ફોર્મ જે છે એ જેવી રીતે આપણે પહેલી વખતની જ એન્ટ્રી કરીએ છીએ, એટલે કે ફિલ એન્યુમરેશન ફોર્મ, એમાં તમારા એ ફોર્મ આવી જશે ને તમે એની એન્ટ્રી ફરીથી તમારી અનુકૂળતા મુજબ જે રીતે એ ફર્સ્ટ કેટેગરીમાં હોય તો ફર્સ્ટ કેટેગરીમાં, સેકન્ડમાં હોય તો સેકન્ડમાં, એટલે કે પ્રોજેની હોય તો પ્રોજેની, અને જો એ થર્ડ કેટેગરી એટલે કે ન તો એ 2002માં ચાલતો હતો અને ન તો એ પ્રોજેની છે, એ રીતે તમે એને માર્ક કરી અને અપલોડ કરી શકો છો. તો ખાસ ધ્યાન રાખજો તમામ BLO મિત્રો, કારણ કે હવે આપણું SIR જે છે છેલ્લા તબક્કામાં છે. આપણે લગભગ બધા જ ફોર્મને ડિજિટલ કરી નાખ્યા છે. જે સ્થળાંતર હતા એ બધાને આપણે જે તે કેટેગરી પ્રમાણે ડિજિટલ કરી દીધા છે. તો એમાં ફેરફાર કરવો હોય તો ફરજિયાત તમારે તમારા ERO સાહેબ પાસે એને રોલ બેક કરાવવા પડે, એટલે તમારી BLO એપની અંદર ફિલ એન્યુમરેશન ફોર્મ જે લખેલું છે એમાં એ આવી જશે, એટલે કે બીજા ઓપ્શન, બીજા ટેબની અંદર આવી જશે અને તમે એની એન્ટ્રી તમારે જે રીતે કરવાની હોય એ રીતે કરી શકશો. તો આ ખાસ દરેક BLO યાદ રાખે કે જો તમારા EF તમારી BLO એપની અંદર ક્યાંય બતાવતા ના હોય તો એ ફરજિયાત તમે લગભગ 100% 100% અનકલેક્ટેબલ કરેલા હશે અને તમારે ફરજિયાત રોલ બેક કરવા પડે. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત.